જૂનાગઢના સત્તાધારમાં આવેલા આપા ગીગાના મંદિરના મહંત પર તેના જ મોટાભાઈ વિજય ચાવડાએ આરોપ લગાવ્યા હતા, જેમાં વિજય બાપુ વહીવટમાં ગોલમાલ કરતા હોવાના આરોપ લગાવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે સત્તાધાર ધામ અને આપા ગીગાની જગ્યાનો વિવાદ સુરત પહોંચ્યો હતો, જેમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના લોકો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જેઓએ આ જગ્યા અને મહંત વિજય બાપુને બદનામ કરવાનો પ્રયાસ થયા હોવાનો આક્ષેપ કર્યો હતો. આ બાબતે તેઓએ જણાવ્યું હતું કે વિજય બાપુના ચરિત્રની લાંછન લગાડવા અને બ્લેકમેલ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે તથા ધાર્મિક તથા સામાજિક લાગણીને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાથી આરોપીઓ સામે તટસ્થ તપાસ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે.
આપનું નામ?
મારું નામ છે ભાવેશ ટાંક.
ભાવેશભાઈ, શું રજૂઆત એના શું?
રજૂઆત એવી છે, છેલ્લા ઘણા સમયથી જે ષડયંત્રો ચાલી રહ્યા છે, એ ષડયંત્રોની અંદર કંઈક મોટા માથાઓના હાથ હોય, કોઈ હાથો બની રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. માટે આજે એની તપાસ કરવામાં આવે કલેક્ટર કચેરીએ અને ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર દેવામાં આવી રહ્યા છે. આ આક્ષેપોથી સનાતન ધર્મ બદનામ થાય છે. આ આક્ષેપોથી કરોડો લોકોની આસ્થા દુભાય છે. આ આક્ષેપોથી સત્તાધાર ધામ બદનામ થાય છે, તે 150 વર્ષથી એક આસ્થાનું પ્રતીક બનીને સૌરાષ્ટ્રનું રક્ષણ કરે છે. તો હું એ આજે કહેવા માંગુ છું કે મારા જે ગુરુ છે પરમ પૂજ્ય વિજય બાપુ, એની ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે એની અંદર કોઈના કોઈ મોટા માથાઓના હાથ છે. તો આ તપાસની કમિટી નીમવામાં આવે અને તપાસની કમિટી નીમી એની તપાસ કરવામાં આવે, જે કોઈ ગુનેગારો હોય એને સજા આપવામાં આવે. આજે અમે આવેદન પત્ર લઈને આવ્યા છીએ, તો સરકારને પણ વિનંતી કરીએ કે આ ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, સનાતન ધર્મ જો બદનામ થાય તો ભાજપની સરકારે એની અંદર તપાસ કરવી જોઈએ.
શું ષડયંત્ર છે?